સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. Vachnamrut ત્રીસ. પાંચ વાર્તાના અનુસંધાનનું. સંવત અઢારસો પંચ્યાસીના પોષ સુદી પૂનમને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી ગોપીનાથજીના મંદિરને વિશે વિરાજમાન હતા ને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, અમારા મનમાં આ બે વાર્તા ગમે છે ને ત્યાં મન અટકે છે. તેમાં એક તો જેને એમ કહેવાય કે એક ચૈતન્યના તેજનો રાશિ છે ને તેના મધ્યમને છે શ્રી પુરુષોત્તમ ભગવાનની મૂર્તિ સદા વિરાજમાન છે, એવો દ્રઢ નિશ્ચય હોય અને તે ભગવાનની ઉપાસના ભક્તિ કરતો હોય તે વાત ગમે. પણ કેવળ ચૈતન્ય તેજને માનતો હોય ને તેની ઉપાસના કરતો હોય ને ભગવાનને સદા સાકાર ન માનતો હોય ને તેની ઉપાસના ન કરતો હોય તો તે ન ગમે. અને બીજું એમ છે જે એવા જે ભગવાન તેને અર્થે જે તપને કરતો હોય તથા યોગને સાધતો હોય તથા પંચ વિષયના ભાવને કરતો હોય તથા વૈરાગવાન હોય ઇત્યાદિ જે જે સાધન તે ભગવાનની પ્રસન્નતાને અર્થે નિર્ભયપણે કરે તે ગમે. અને એવાને દેખીને અમારું મન રાજી થાય છે જે એને શાબાશ છે જે આવી રીતે વર્તે છે. અને વળી આ પાંચ વાર્તાનું મારે નિત્ય નિરંતર અનુસંધાન રહે છે. તેમાં એક તો એમ છે જે આપણે આ દેહને મૂકીને જરૂર મરી જવું છે ને તેનો વિલંબ નથી જણાતો, એ તો એમ જ નિશ્ચય જણાય છે જે આ ઘડીએ આ ક્ષણમાં આપણે મરવું છે. અને સુખ દુઃખ રાજીપો કુરાજીપો સર્વ ક્રિયામાં એવી રીતે વર્તે છે એવો વૈરાગ કહ્યો. અને બીજું એમ છે જે આપણે મરીશું તેમાં આટલું કામ તો આપણે કર્યું છે અને આટલું બાકી છે તે કરવું છે, એવું નિરંતર અનુસંધાન રહે છે. અને ત્રીજું એમ જે અમારા મનમાં પંચ વિષયની વાસના ટળી ગઈ છે કે નથી ટળી, અને એમ જાણું છું જે ટળી તો ગઈ છે ત્યારે તે પણ વિષયની જે ક્રિયાને કેમ થાય છે ત્યારે રખે ન ટળી હોય એમ અણવિશ્વાસનું નિરંતર અનુસંધાન રહે છે. અને ચોથું એમ છે જે મુક્તાનંદ સ્વામી આદિક મોટા મોટા સાધુ તથા બીજા પણ મોટા મોટા હરિભક્ત એ છે સર્વ છે તેને પંચ વિષયની વાસના ટળી ગઈ છે કે નહીં અને આની વાસના ટળી છે ને આને માની તથા ટળી એમ સર્વેના હૃદય સામું જોયા કરવું એમ અનુસંધાન રહે છે. અને પાંચમું એમ છે, જો હું મારા મનને ઉદાસી કરવા લાગુ તો કોણ જાણે ક્યાંય જતું રહેવાય ને દેહ પડી જાય. માટે એમ જાણીએ છીએ જે મનને ઉદાસી ન કરવું. કેમ જે ભલા અમારે યોગે કરીને આ સર્વે બાઈ ભાઈ પરમહંસ રાજીપે બેઠા ભગવદ્ ભક્તિ કરે છે તો એ ઠીક છે. અને ભગવદ્ ભક્તિને કરતા દેખીને મનમાં બહુ રાજીપો થાય છે જે મરી તો સર્વને જવું છે, પણ આવી રીતે ભક્તિ કરવી એ જીવાનો મોટો લાભ છે એમ નિરંતર અનુસંધાન રહે છે. એવી રીતે શ્રીજી મહારાજે પોતાના ભક્તની શિક્ષાને અર્થે પોતાનું વર્તન લઈને વાર્તા કરીને પોતે તો સાક્ષાત શ્રી પુરુષોત્તમ નારાયણ છે. ઇતિ Vachnamrut Gaghada antay Nu ત્રીસ જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. વચનામૃત એકત્રીસ સાયાના દ્રષ્ટાંતે ધ્યાનનું. સંવત અઢારસો પંચ્યાસીના મહાસુદી ચોથને દિવસ સાંજને સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણા દ્વારના ઓરડાની ઓસરીએ ઢોલિયા પર બિરાજમાન હતા ને માથે ધોળો ફેટો બાંધ્યો હતો ને ધોળો ખેસ પહેર્યો હતો તથા રાતીકોરનું વિલાયતી ધોળું ધોતિયું ઓઢ્યું હતું ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને વાજા વગાડીને કીર્તનનું ગાન પરમહંસ કરતા હતા. તે એ કીર્તન ગાઈ રહ્યા ત્યારે મહારાજે કહ્યું છે, એ કીર્તન ગાવો. પછી એ કીર્તન ગાવા લાગ્યા. ત્યારે એવા સમયમાં શ્રીજી મહારાજ બહુ વાર વિચારી રહ્યા ને પછી બોલ્યા જે હવે કીર્તન રાખો. અમે આ એક વાર્તા કરીએ છીએ તે છે તો થોડીક પણ ધ્યાન કરનારાને બહુ ઠીક આવે એવી છે ને તે વાત કોઈ દિવસ અમે કરી નથી. પછી વળી નેત્રકમલને મીસીને વિચારી રહ્યા તે પછી બોલ્યા છે, કોટી કોટી ચંદ્રમા સૂર્ય અગ્નિ તેના જેવો તેજનો સમૂહ છે ને તેજનો સમૂહ સમુદ્ર જેવો જણાય છે એવું બ્રહ્મ સ્વરૂપ તેજોમય જે ભગવાનનું ધામ તેને વિશે જે પુરુષોત્તમ ભગવાનની આકૃતિ રહી છે અને તે આકૃતિમાંથી એ પોતે ભગવાન અવતાર ધારે છે. અને એ ભગવાન કેવા છે તો ક્ષર અક્ષર થકી પર છે ને સર્વ કારણના પણ કારણ છે ને અક્ષરરૂપ એવા જ અનંત કોટી મુક્ત તેમણે સેવા છે. ચરણ કમળ જેના એવા છે અને એવા જે ભક્ત ભગવાન એ તે જ પોતે દયાએ કરીને જીવોના પરમ કલ્યાણ કરવાને અર્થે હમણાં પ્રગટ પ્રમાણ થકા તમારી સર્વની દ્રષ્ટિને ગોચર સાક્ષાતપણે વર્તે છે.
માટે તે જે ધામમાં રહી મૂર્તિને આ પ્રકટ શ્રીકૃષ્ણની મૂર્તિ તેમાં અધિકપણે સાદૃશ્યપણું છે. તે શ્રીકૃષ્ણની જે મનુષ્યરૂપ મૂર્તિ તેના ધ્યાનનો કરતલ જે હોય તેની જે દ્રષ્ટિ તે ભગવાનના રૂપીના બીજા રૂપ વિશે માત્રમાં અતિશય વૈરાગને પામીને તે ભગવાનના રૂપમાં જ લુબ્ધ થાય ત્યારે તેને તે પ્રત્યક્ષ ભગવાનની મૂર્તિ ને ધામની મૂર્તિ તે બેયમાં લગાર પણ ભેદ ન જણાય. અને તે મૂર્તિને આ મૂર્તિના રૂપ અવસ્થા તે બરાબર જણાય તથા તે મૂર્તિ જેટલી ઊંચી છે ને જેટલી પુષ્ટ છે તેવી ને તેવી જ આ મૂર્તિ પણ જણાય છે, પણ તેમાં ને આમાં એક રોમનો પણ ફેર ન જણાય. અતિશય એકપણું જણાય એવી રીતે તેમાં ને આ મૂર્તિમાં ફેર લગાર પણ નથી. તે મૂર્તિ તો આ મૂર્તિ એક જ છે. એવી જે પ્રત્યક્ષ મૂર્તિ તેનું ધ્યાન નેત્રને આગળ બહાર કરે ત્યારે તો તેમાં ને એમાં લગાર ફેર નથી. ને તે તે જ મૂર્તિને ધ્યાનથી કરતલ પ્રતિલોપણે પોતાના નેત્રમાં જુએ ત્યારે તે જ મૂર્તિ પ્રથમ જણાતી તેવી જ ન જણાય ને નેત્રની કીકીમાં જેવડી મૂર્તિ છે તેવડી જણાય. પછી વળી એ ધ્યાનનો કરતલ પ્રતિલોપણે કંઠને હેઠે સુધી માયલી કોરે ધ્યાને કરીને જુએ ત્યારે એ જ મૂર્તિ મોરે બે પ્રકારે દેખતો તેમ ન દેખે ને તે જ મૂર્તિને બહુ જ મોટી, બહુ જ ઊંચી, બહુ જ જાડી ને બહુ જ ભયંકર એવી દેખે. જેમ મધ્યાહન કાળનો સૂર્ય હોય ત્યારે છાયા પુરુષના શબરી બરોબર હોય, શરીર બરોબર હોય ને તે જ સૂર્યને આથ્યામાં ટાણું થાય ત્યારે છાયા મોટી લાંબી થાય પણ પુરુષના શરીર પ્રમાણે નથી રહેતી. તેમ જે મૂર્તિ પણ પૂર્વે કહી તેવી મોટી થાય. પછી એ મૂર્તિને હૃદયને વિશે રહી જે બુદ્ધિ તે બુદ્ધિને વિશે જુએ તથા તે બુદ્ધિમાં રહેલો જે પોતાનો જીવ તેને વિશે જુએ ત્યારે તે જ મૂર્તિને અંગુષ્ઠમાર માત્ર પરિમાણે જુએ અને દ્વિભુજ જણાય છે, ચતુર્ભુજ જણાય, પણ મારે ત્રણ પ્રકારે દેખી તેવી ન દેખાય. અને પછી વળી એ ધ્યાનના કરતલને પ્રતિપળે પોતાના જીવથી પર કોટી કોટી સૂર્ય ચંદ્ર અગ્નિના તેજના સમૂહને વિશે એ મૂર્તિ જણાય છે. તે જેવી દ્રષ્ટિ આગળ જણાતી હતી એવી જ રીતની જણાય છે, પણ લગાર ફેર નથી જણાતો. માટે ગુણાતીત એવું જે અક્ષરધામ તેને વિશે જે મૂર્તિ છે તે જ મૂર્તિ પ્રત્યક્ષ છે, એ બેમાં ફેર નથી. જેમ ધામની મૂર્તિ ગુણાતીત છે તેમજ મનુષ્ય મૂર્તિ પણ ગુણાતીત છે. અને પૂર્વે જે મૂર્તિમાં ફેર પડ્યો તે તો ગુણમય એવા જે સ્થાનક તેણે કરીને પડ્યો તે નેત્રમાં સત્વગુણ ને કંઠમાં રજોગુણ ને બુદ્ધિમાં રહ્યો છે જીવ તે પણ ગુણમય છે. એમ વાર્તા કરીને પછી બોલ્યા જે મોરે ગાતા હતા તે કીર્તન ગાવો. એ રીતે શ્રીજી મહારાજે પોતાના પુરુષોત્તમ સ્વરૂપના નિરૂપણે વાર્તા પરોક્ષણે કરીને કહી. એથી વચનામૃત ગઢડા તેમનું એકત્રીસ જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. વચનામૃત બત્રીસ મહાત્મ્યના ઓથે પાપ કર્યાનું. સંવત અઢારસો પંચ્યાસીના મહા સુદી પાંચમને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં અથમણે દ્વાર ઓરડાની ઓસરીએ ઢોલિયા પર બિરાજમાન હતા ને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી ને ગવૈયા પરમહંસ વસંતના કીર્તન ગાવતા હતા. શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામી આદિક સાધુને કહ્યું છે એ શ્લોકનો અર્થ કરો. ત્યારે તેમણે રામાનુજ ભાષ્ય સહિત અર્થ કર્યો. ત્યાર પછી શ્રીજી મહારાજ બોલ્યા છે એનો તો મેં નિયમ નિશ્ચય કર્યો છે, યુવાવસ્થા જેને હોય તેને આહાર ક્ષીણ કરવો ને યુક્તાહાર વિહારપણે રહેવું ને આહાર ક્ષીણ થાય ત્યારે દેહનું બળ ક્ષીણ થાય અને ત્યારે જ ઇન્દ્રિયો જીતાય ને તે વિના ઇન્દ્રિયો જીતાય નહીં. ને એવો થકો પોતાનો મનને ભગવાનની નવ પ્રકારની ભક્તિને વિશે રુચિ સહિત રાખે ને ભક્તિમાં પ્રીતિ રાખે એ પ્રકારે એ વર્તે તો એનો સત્સંગ પાર પડે. અને એમ ન હોય તો એ જ્યારે ત્યારે જરૂર ઇન્દ્રિયો વશ થઈને વિમુખ થાય. તે ગોવર્ધન જેવો સમાધિષ્ઠ હોય તો પણ એનો અને ભય છે તો બીજાની શી વાર્તા? અને આહાર નિયમમાં કરવો તે ઘણા ઉપવાસ ઠામુકા કરવા માંડે તેણે કરીને ન થાય. એમ તો ઝાઝી તૃષ્ણા થાય ને મૂળગો આહાર વધે છે અને ઉપવાસનો ખાગો ખાય ખાંગો ખાય ત્યારે બમણો પાળે વાળે. માટે તે ધીરે ધીરે આહારને ઘટાડવા માંડે તોય નિયમમાં આવે. જેમ મેઘ ઝીણી ઝીણી બૂંદે વરસે છે પણ બહુ પાણી થાય છે તેમ ધીરે ધીરે આહારને નિયમમાં કરવો ને એમ કરે ત્યારે ઇન્દ્રિયો નિયમમાં આવે ને ભક્તિમાં પ્રીતિ હોય તો એ પાર પડે એ નિશ્ચિત વાર્તા છે. અને વળી શ્રીજી મહારાજે વાર્તા કરી છે ભગવાનનો જે સાચો ભક્ત હોય તેને ભગવાનનું માધ્યમ સમજ્યાની કેવી રીત છે? તો જે ભગવાન છે તે તેજોમય એવું જે પોતાનું અક્ષરધામ તેને વિશે સદા સાકાર મૂર્તિ થકા બિરાજમાન છે ને સર્વના કારણ છે, સર્વના નિયંતા છે, સર્વના અંતર્યામી છે, અનેક કોટી બ્રહ્માના રાજાધિરાજ છે ને લૌકિક દિવ્ય સુખમય મૂર્તિ છે ને માયાના ગુણ થકી રહિત છે. એવી રીતે પ્રત્યક્ષ ભગવાનને જાણીને તે ભગવાન વિના જે બીજા સર્વ માયિક પદાર્થ માત્ર તેને અતિશય તુચ્છ છે ને નાશવંત સમજે છે ને એક ભગવાનને વિશેષ પ્રીતિ કરે ને નવ પ્રકારની ભક્તિને કરે અને વળી એમ સમજે જે એવા નિશ્ચય મોટા જે ભગવાન તેની મર્યાદાને વિશે કાળ, માયા, બ્રહ્મા, શિવ, સૂર્ય, ચંદ્રમા ઇત્યાદિ સર્વે સમર્થ છે, તે પણ નિરંતર વર્તે છે. એવું જાણીને તે ભગવાનને બાંધી જે ધર્મ મર્યાદા તેને વિશે તે ભગવાનની પ્રસન્નતાને અર્થે પોતે નિરંતર નિરંતર વર્તે, પણ તે ધર્મ મર્યાદાનો ક્યારેય લોપ ન કરે. અને જે કુબુદ્ધિવાળો હોય તે કેમ સમજે? તો એવા મોટા જે ભગવાન તે તો પતિત પાવન છે, અધમ ઉદ્ધારણ છે. તે માટે કાંઈક ધર્મ વિરુદ્ધ અવળું વર્તાઈ જશે તો તેની શી ચિંતા છે? ભગવાન તો સમર્થ છે. એવી રીતે માધ્યમનો ઓછ લઈને મૂળગો પાપ કરવા થકી ડરે નહીં. એવો જે હોય તે તો દુષ્ટ છે, પાપી છે. ને એવી સમજવાળો હોય ને તે ઉપરથી ભક્ત જેવો જણાતો હોય તો પણ તેને ભક્ત ન જાણવો ને તેનો સંગ ક્યારેય ન કરવો. અને ભક્ત તો પ્રથમ કહી તેવી રીતની સમજણવાળાને જ જાણવો ને તેના તેનો જ સંગ કરવો. એ તે Vachnamrut Gaghada antay Nu બત્રીસ જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સૌને મારા જાજાથી જય સ્વામિનારાયણ.